જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? મજામાં જ હું ને આપણા બ્લોગ જોતા ને મજામાં ના આવો તો હું જો અત્યારે વાગ્યા ને 2:30 અને આપણે ને બધા છોકરા હોઈ ગયા છે રૂમમાં, પણ બે ત્રણ છોકરા ને આપણે બાજુના રૂમમાં ને કંઈક પ્રોજેક્ટ બનાવે. તો હાલો આપણે એને થોડીક પૂછપરછ કરી કે અત્યારે કેવાનો પ્રોજેક્ટ બનાવે અને શું શું કરે છે. હાલો મિત્રો, આપણે આવી ગયા રૂમમાં. હાલો અંદર બે જણા બેઠા છે, પૂછીને કેવાનો પ્રોજેક્ટ બનાવે અત્યારે. મિત્રો, આ છે ક્લાસરૂમ. કેટલામું ધોરણ ભાઈ?
8.
કેટલા?
8.
આઠમું ધોરણ છે.
બીજું કયું?
શું નામ ભાઈ તારું?
મારું નામ ધામેલિયા વિશ્વ.
તારું નામ?
ડોબરિયા દીક્ષિત.
કયું ગામ?
મોટા વડાળા.
તારું ભાઈ?
મારું જામકંડોરણા.
અત્યારે શું કરો આ?
અત્યારે અમે જો પ્રોજેક્ટ બનાવી.
કેવાનું પ્રોજેક્ટ?
પ્રોજેક્ટ અમારે બસ આ ડ્રીલ મશીનનો બનાવી.
ડ્રીલ મશીન કેવી રીતે?
હા, આ ડ્રીલ મશીન આમ જેમ કે મોટર આવે તો આ મોટર વધારે બળ કાઢે, અને આના મદદથી આપણે જમીનમાં કેવી રીતે કોઈ આપણે નાનો આપણે મિનિએચર આપણે ગમે એ કામ કરતા હોય એમાં આપણે હોલ પાડવો કે એવું કંઈ હોય તો આના દ્વારા પડી જાય.
હા. હા, તો આ કઈ રીતે તમે સમજાવશો કઈ રીતે બનશે?
આ બસ આપણે જો આ ચાર્જર આવે, આના બે પોઈન્ટ આપણે ડાયરેક્ટ મોટરમાં દઈને એટલે મોટર ચાલુ થઈ જાય.
હા. હા,
પછી તો બાકી આનું હાર્ડવેર ડિઝાઇનિંગ બનાવવાનું, એટલે આપણે ડ્રીલ તૈયાર, સપોર્ટ ને એ બધું.
કઈ રીતે બનશે આ આપણે આ?
આ તો આપણે પ્રેશર દ્વારા આપણે જેસીબી કેવી રીતે ઊંચું નીચું થાય
ઇન્જેક્શન.
હા.
એવી રીતે આપણે ઉપર નીચે કરવા માટે આમાં પાણી ભરીને આપણે પ્રેશર દ્વારા આપણે હાઇડ્રોલિક બનાવશી અને એમાં આ ફિક્સ કરી દેવાની.
ઓ ઓકે ઓકે. કેટલામાં ભણો તમે?
8 એ.
8.
8 એ. તો મિત્રો, આ છે 8 એના વિદ્યાર્થીઓ, અત્યારે ડ્રીલ મશીનનો પ્રોજેક્ટ બનાવે, અવડા સ્ટુડન્ટ. તો મિત્રો, આ છે 8 એનો રૂમ, પ્રોજેક્ટ રૂમ. કેવી મજા આવે ભાઈ ભણવાની ને?
અરે બહુ મજા આવે
બહુ મજા આવે.
કંઈક એક્સપિરિયન્સ કયો તમને કે બીજા જોઈને આવે આપણે.
આમાં. બસ જો તમે અહીંયા ભણો ને તો વધારે સારું બહારની સ્કૂલ કરતાં, કારણ કે અહીં બધી પ્રવૃત્તિઓ તમને શીખવવામાં આવે.
શું શું એક્ટિવિટી કરાવે?
અહીંયા જો જી મ્યુઝિક હોય, જી વિઝન હોય, પછી તમારે કાંઈ સાયન્સ લેબમાંથી જો તમારે જોતું હોય, શીખવું હોય તો એવું બધું તમને શીખવાડવામાં આવે.
અને અહીંયા જેવો તમને વાતાવરણ ક્યાંય મળશે નહીં જોવા.
હા, ઈ હે. તારું નામ હું ભાઈ?
મારું નામ જીલ ગુજરાત.
મિત્રો, આ ને આપણો કેમેરામેન હતો અને આ બે આપણે અત્યારે પ્રોજેક્ટ બનાવે છે. ક્યારે પ્રોજેક્ટ દેવાનો છેલ્લે?
પ્રોજેક્ટ અમારે છેલ્લે 15 તારીખે દેવાનો.
બધા કે લાઇટ ને એવું બતાવો. હા હા હા. તો મિત્રો, નાના નાના વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ બનાવે. ના એનો ક્લાસરૂમ. ટેસ્ટમાં કેટલા માર્ક આવે આપણે?
ટેસ્ટમાં આપણે 20 માર્કની ટેસ્ટ હોય, બધામાં 17 ઉપર.
17 ઉપર. Very good.
આ રીતની ફાઇલ હોય ટેસ્ટમાં.
ફાઇલ હે.
આ રીતની ફાઇલ હોય, એના બધા બધા પર્સનલ.
બધા વિદ્યાર્થીનું નામ અલગથી જ ફાઇલ એમ ને, પર્સનલ ફાઇલ. આ બધા રિઝલ્ટ એટલે એને બધું અહીંયા દર્શાવી દઈએ એમ ને કે તમારી આ ફાઇલ, તમારા રિઝલ્ટ આવે એ તમારા ફાઇલમાં અહીંયા ફાઇલ કરી દેવાના અને તમારા જે રિઝલ્ટ આવે એ આપણે બોર્ડ નોટિસ બોર્ડમાં આવી જાય.
નોટિસ બોર્ડમાં લાગ.
આ વધારે આવું લે, આ જોઈને ને વિદ્યાર્થીઓને વધુ માર્ક લેવા અને આગળ વધવાને એને વધુ ઓપોર્ચ્યુનિટી મળે. કેમ કે એને પાછળ રહી જાય તો વિદ્યાર્થીનો ખોટું મનમાં ના રહીએ ને, તો એના માટે આ સારું ઓપ્શન રાખ્યું છે. તો કે આમ આ બધું તમને કેવું ગમે એમ કે આ બધું અત્યારે તમારા ફાઇલ ને તમારા રિઝલ્ટ ને બધું બોર્ડમાં આવે તો તમને તમારો પહેલો નંબર હોય તો તમને કેવી ખુશી થાય?
અરે બહુ ખુશી.
તો તમે ઘરના જોતા હોય તો ઘરનાને શું કહેવા માગો?
બસ હું ઘરનાને એટલું કહેવા માગું કે અહીંયા ભણીશ ને તો વધારે.
કેવી મજા આવે ઘરના નામાં કઈ આમ કે છોકરોને કે ઘરના ને હશે ને કે મારો છોકરો અહીંયા શું કરતો હોય છે, તો તને કેવી મજા આવે ને તું તારું?
અરે બહુ મજા આવે, આવી રીતે અમે પ્રોજેક્ટ કરતા રહે.
તો મિત્રો આ હતા 8 એના વિદ્યાર્થીઓ. આપણે એના આગળ થોડી જાણકારી લીધી. મેં કીધું નીકળો, મેં કીધું હાલો વ્લોગ બનાવતો જાઉં. ભાઈ અત્યારે પ્રોજેક્ટ બનાવતા હતા. તો અત્યારે ને આપણે સાંજનો એક મસ્ત વ્લોગ આવવાનો છે, એ અત્યારે બનાવવાનો છે અને એડિટ કરવાનો છે, તો એ વ્લોગ પણ તમે જોતા આવજો. અને અત્યારે જો બહારનું વાતાવરણ, હા હા હા, આ હે ને આપણે ગ્રીન સ્કૂલ છે, આનો તમને અલગથી વિડીયો મળશે, બહુ મસ્ત વિડીયો બનાવશું. તમે એ વિડીયો તો જોજો, બહુ મજા આવશે. ગ્રીન સ્કૂલ નેચરલ પ્રકૃતિની વચ્ચે સ્કૂલ બનાવેલી છે, છોકરા ભણતા હોય રમતા હોય અહીંયા, એ બહુ મજા આવવાની છે. તો ભાઈ તારું કયું ગામ?
મારું ગામ દળવી.
કયું?
દળવી.
કેવા?
અમે ખાટ રાજપૂત.
હા રાજપૂત. શું નામ તારું?
જીલ ગુજરાતી.
જીલ ગુજરાતી. અરે વાહ. તો તું શું કર? તું કેમ આવો
જી વિઝનમાં લાઈવની સેવા કરું અને ફોટોગ્રાફી.
લાઈવ ઝી વિઝનમાં લાઈવનું એવું કરે એમ ને, સભાન આપણી ફોટોગ્રાફી.
હા,
અને આપણે જો એક ઝી વિઝનનો વિદ્યાર્થી બહાર નીકળો, ઝી મ્યુઝિકનો હે, વિઝનમાં શું કર ભાઈ તું?
ત્યાં લાઈવ.
ટેપ ખોલવા આટો મારવા આવ્યા હતા. હા, તો આ હે ઝી મ્યુઝિક, આ હે ઝી વિઝન. આ બે વિડીયો તમને ભેગા જોવા મળશે. હજી એના બનાવી લીધો હે ઝી મ્યુઝિકનો, પણ હજી અપલોડ નથી કર્યો, કેમ કે જે વિઝનનો બની જાય ને પછી બે વિડીયો તમને ભેગા જ જોવા મળશે. કા શું નામ તારું?
પાકું. અર્જુન.
અર્જુન. તારું
પ્રિયંક.
કેટલામાં ભણ?
10મું.
દસમું. તું?
10મું.
દસમાના વિદ્યાર્થીઓ બોર્ડ કા કેવી હાલે તૈયારીઓ?
બોર્ડના વિદ્યાર્થી. તૈયારી તો હાલતી હોય પણ
હમણાં સાતમ આઠમ વેકેશન હતા એટલો વાર કહેશે ને
તો થાય તો ખરી, પણ તોય સાહેબ ગગલાવી નાખવાની.
એવું? તારું શું એક્સપિરિયન્સ આમ કે
કાંઈ એક્સપિરિયન્સ નથી, બસ ભણવા જવું એ સૌથી મોટો એક્સપિરિયન્સ છે કે ઈ જવાનું ગમે એમ
સાતમ આઠમ પર જવા? જો મિત્રો એ કે સાતમ આઠમ જવાનું કેન્સલ ને?
કેન્સલ કરી નાખવી આપણે.
પાકું ને?
પાકું જોઈ છે.
જોઈ ના ના, સાતમ આઠમમાં જવું પડે ને કા ઘરે બધા જાય, આપણે જઈએ ને.
જવું તો પડે ને.
તો મિત્રોને આ બ્લોગને હવે આપણે અહીંયા જ ખતમ કરી.
બધા જઈએ.
જો તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરો.
લાઈક.
શેર કરો, સબસ્ક્રાઇબ.